નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ક્રિકેટ મેચના. 7 રનથી શ્રીલંકાની રોમાંચક જીત સામે આવી છે. ત્યારે વાત થશે, પીએમ મોદી બુલેટ ટ્રેનના E10 coach જોશે. આગળ વાત થશે, ટેરિફ દૂર કરવાથી દેશને મોટું નુકસાન થશે. આગળ વાત થશે, એસસીઓ સમિટમાં મોદી સી પુતિનનો મજબૂત સંદેશ સામે આવ્યો છે. ત્યારે વાત થશે, રામ સેતુ મુદ્દે કેન્દ્રને સુપ્રીમ કોર્ટની મોટી નોટિસ. ઇઝરાયેલી વિમાનો માટે તુર્કી હવાઈ ક્ષેત્ર બંધ કરવામાં આવ્યો. ત્યારે વાત થશે, પાકિસ્તાન ભારત સાથે હવે વાતચીત કરવા માટે તૈયાર થયું છે. આગળ વાત થશે, જાપાનમાં મોદીએ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન જોઈ. ત્યારે વાત થશે, જૂનાગઢમાં સસરા આપમાં અને વહુ બીજેપીમાં જોવા મળ્યા છે. ત્યારે વાત થશે, હાલોલમાં જળબંબાકાર, 2 કલાકમાં 7 ઇંચ વરસાદ, રસ્તાઓ નદી બની ગયા છે. ત્યારે વાત થશે, મુંબઈમાં રિલાયન્સ 2000 બેડનું મેડિકલ સિટી બનાવશે. આગળ વાત થશે, ચીની દૂતાવાસે કરેલી ગણેશ ચતુર્થીની પોસ્ટ હવે ચર્ચામાં જોવા મળી છે. ત્યારે વાત થશે, અમેરિકન ટેરિફને કારણે રૂપિયો રેકોર્ડ સ્તરે નીચા દરે જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય રૂપિયો શુક્રવારે અમેરિકન ડોલર સામે રેકોર્ડ નીચા સ્તરે પહોંચ્યો. એક જ દિવસમાં 64 પૈસાના ઘટાડા સાથે રૂપિયો 88 રૂપિયા અને 29 પૈસા પ્રતિ ડોલરના સર્વકાલીન નીચા સ્તરે પહોંચી ગયો. આ ગિરાવટનું મુખ્ય કારણ અમેરિકા દ્વારા ભારતીય સામાન પર લગાવવામાં આવેલો 50%નો ભારે ભરખમ ટેરિફ છે. નિષ્ણાતો માને છે કે આ ટેરિફ ભારતના આર્થિક વિકાસ અને વિદેશી વેપારને નુકસાન પહોંચાડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીની દૂતાવાસે કરેલી ગણેશ ચતુર્થીની પોસ્ટ ચર્ચામાં. પીએમ મોદીની ચીન મુલાકાત પહેલા ચીની દૂતાવાસે ગણેશ ચતુર્થીના દિવસે સોશિયલ મીડિયા પર તાંગ રાજવંશ અને મોગાઓ ગુફાના ફોટા શેર કર્યા. આ પોસ્ટમાં ભારત અને ચીન સદીઓ જૂના સાંસ્કૃતિક સંબંધોની યાદ અપાવી. તાંગ રાજવંશ એટલે કે 618થી લઈને 907ના વર્ષમાં ચીનનો સુવર્ણ યુગ કહેવાતો, જે સાંસ્કૃતિક સિદ્ધિઓ અને સિલ્ક રૂટ વેપાર માટે પ્રસિદ્ધ હતો. ચીનના આ સંદેશને રાજનૈતિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ મનાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં રિલાયન્સ 2000 બેડનું મેડિકલ સિટી બનાવશે. રિલાયન્સ ફાઉન્ડેશનના અધ્યક્ષ નીતા અંબાણીએ આરઆઈએલ એજીએમ 2025માં જાહેરાત કરી છે કે મુંબઈમાં 2000 બેડનું એડવાન્સ મેડિકલ સિટી બનાવવામાં આવશે. આ ભવિષ્યની હોસ્પિટલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને અત્યાધુનિક તબીબી ટેકનોલોજીથી સજ્જ હશે. એઆઈ સંચાલિત સિસ્ટમ દર્દીઓના રોગનું ઝડપી અને સચોટ નિદાન કરવામાં મદદ કરશે. ખાસ કરીને ગંભીર રોગોને પ્રારંભિક તબક્કે ઓળખવામાં તે ઉપયોગી થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલોલમાં જળબંબાકાર, 2 કલાકમાં 7 ઇંચ વરસાદ, રસ્તાઓ નદી બની ગયા છે. પંચમહાલ જિલ્લાના હાલોલમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. માત્ર 2 કલાકમાં 6.69 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. ભારે વરસાદને કારણે હાલોલના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા અને રસ્તાઓ અને નદીઓ માં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રાજ્યના 40થી વધુ તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને બહાર ન નીકળવા માટે અપીલ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં સસરા આપ પાર્ટીમાં અને વહુ બીજેપીમાં જોવા મળ્યા છે. જૂનાગઢના માણાવદર વિસ્તારમાં રાજકીય ગરમાવો વધ્યા છે. ભૂતપૂર્વ મંત્રી જવાહર ચાવડાના નજીકના ટેકેદાર જીવાભાઈ મારડિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આપના નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ તેમને ખેસ પહેરાવીને સ્વાગત કર્યું. ખાસ વાત તો એ છે કે જીવાભાઈ મારડિયાની પુત્રવધુ હાલમાં જિલ્લા પંચાયતની સભ્ય છે અને તે ભાજપમાં છે. એટલે કે એક જ પરિવારમાં સસરા આપમાં અને પુત્રવધુ ભાજપમાં હોવાને કારણે ચર્ચાઓ ગરમાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનમાં મોદીએ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન જોઈ. જાપાન પ્રવાસે ગયેલા પીએમ મોદીએ જાપાનના પીએમ શિગેરુ ઇશિબા સાથે બુલેટ ટ્રેનના એડવાન્સ E10 કોચની મુલાકાત લીધી. આ ટ્રેન 2030 સુધીમાં તૈયાર થશે અને તે મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ કોરિડોર ઉપર દોડશે. જાપાન ભારતને બે બુલેટ ટ્રેન ભેટ આપશે. ભારતીય પાયલટ્સને પણ મળ્યા, જેમને જાપાનમાં તાલીમ આપવામાં આવી રહી છે. જાપાને 10 વર્ષમાં ભારતમાં 6 લાખ કરોડના રોકાણની જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન ભારત સાથે વાતચીત કરવા માટે તૈયાર થયું છે. પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે કહ્યું છે કે તેમણે દેશ જમ્મુ કાશ્મીર સહિતના તમામ પડતર મુદ્દાઓ પર ભારત સાથે ગૌરવપૂર્ણ અને આદરપૂર્ણક રીતે વાતચીત કરવા તૈયાર છે. તેમણે ભારપૂર્વક કહ્યું છે કે પાકિસ્તાન વાતચીત માટે ભીખ માગશે નહીં. જોકે ભારતે સ્પષ્ટ કહી દીધું છે કે તે પાકિસ્તાન સાથે ફક્ત પાકિસ્તાન અધિકૃત કાશ્મીર એટલે કે પીઓકે અને આતંકવાદના મુદ્દા ઉપર જ વાતચીત કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલી વિમાનો માટે તુર્કી હવાઈ ક્ષેત્ર બંધ. તુર્કીએ ઇઝરાયલ સામે કડક પગલું ભર્યું છે. ગાઝામાં ઇઝરાયલની લશ્કરી કાર્યવાહીનો વિરોધ કરતા તુર્કીએ ઇઝરાયલ સાથેના તમામ વેપાર અને આર્થિક સંબંધો પૂર્ણ વિરામ મૂકી દીધો છે. ઉપરાંત ઇઝરાયેલી વિમાનો માટે તુર્કીનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું છે અને બંદરો ઉપર પ્રતિબંધ મૂક્યો છે. વિદેશ પ્રધાન હકાન ફિદાને કહ્યું છે કે ઇઝરાયલ છેલ્લા 2 વર્ષથી ગાઝામાં ખૂબ જ તકલીફો પહોંચાડી રહ્યું છે અને માનવ મૂલ્યોને અવગણી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ સેતુ મુદ્દે કેન્દ્રને સુપ્રીમ કોર્ટની નોટિસ. સુપ્રીમ કોર્ટે રામ સેતુને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવાની માંગ કરી છે. કેન્દ્ર સરકારે નોટિસ પણ જારી કરી છે. આ અરજી ભૂતપૂર્વ રાજ્યસભા સાંસદ સુબ્રમણ્યમ સ્વામીએ કરી છે. અરજીમાં જણાવાયું છે કે 19 જાન્યુઆરી 2023ના સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર કેન્દ્ર સરકારે રામ સેતુને રાષ્ટ્રીય વારસો જાહેર કરવા પર વિચારણા કરવાની વાત કરી છે. હવે સુપ્રીમ કોર્ટે આ મુદ્દે કેન્દ્ર પાસેથી જવાબ માંગ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસસીઓ સમિટમાં મોદી, શી અને પુતિનનો મજબૂત સંદેશ સામે આવ્યો છે. એસસીઓ સમિટમાં મોદી, શી જિનપિંગ અને પુતિનની મુલાકાતે વૈશ્વિક રાજકારણમાં મોટો સંદેશો આપ્યો છે. આ ત્રિપક્ષીય હાથમેળથી અમેરિકાને, ખાસ કરીને ટ્રમ્પને મજબૂત સંકેત મળ્યો છે. તેમની નીતિઓ અમેરિકા માટે એકલતા સર્જી રહી છે. ભારત આ બેઠક દ્વારા પોતાની વિકલ્પ શક્તિ દર્શાવવા માગે છે, જ્યારે ચીન અને રશિયા પોતાનો પ્રભાવ વધારવા માગે છે. આ સહકાર વૈશ્વિક તાકાતના સંતુલનમાં ફેરફાર લાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ દૂર કરવાથી દેશને મોટું નુકસાન થશે. યુએસ અપીલ કોર્ટે ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફને ગેરકાયદેસર ગણાવ્યા બાદ ટ્રમ્પે નિવેદન આપ્યું છે, જે બધા ટેરિફ હજુ લાગુ છે. તેમણે કોર્ટે લીધેલા નિર્ણયને ભૂલભર્યો અને પક્ષપાતી ગણાવ્યો. ટ્રમ્પે કહ્યું કે અમેરિકા અંતે જીતશે અને જો આ ટેરિફ દૂર થયા તો દેશની મોટી આફત આવશે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે અમેરિકા હવે મિત્ર કે દુશ્મન કોઈ પણ દેશના વેપાર અવરોધોને સ્વીકારશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી બુલેટ ટ્રેનના E10 coach જોશે. પીએમ મોદી જાપાનના મુલાકાતના બીજા દિવસે મિયાગી પ્રાંતમાં બુલેટ ટ્રેનના અદ્યતન E10 coach જોવા મળશે. આ ટ્રેન 2030 સુધીમાં તૈયાર થવાની શક્યતા છે અને તેની ટોચની ગતિ 400 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ભારત અને જાપાન મળીને આ પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા છે. ભારતમાં આ bullet train Mumbai Ahmedabad high speed rail corridor ઉપર દોડશે. અહેવાલો મુજબ જાપાન સરકાર ભારતને બે બુલેટ ટ્રેન મોડલ ભેટ રૂપે આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 7 રનથી શ્રીલંકાની રોમાંચક જીત થઈ છે. શ્રીલંકાએ ઝિમ્બાબ્વે સામે પહેલી મેચમાં રોમાંચક જીત મેળવી. પહેલા બેટિંગ કરીને શ્રીલંકાએ 299 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં ઝિમ્બાબ્વેની ટીમ વિજયની નજીક પહોંચી ગઈ હતી. છેલ્લી ઓવરમાં 10 રનની જરૂર હતી ત્યારે શ્રીલંકાના બોલર મધુશંકાએ અજોડ કમાલ કરી. પહેલા ત્રણ બોલમાં હેટ્રિક લીધી અને સિકંદર રઝા, ઇવાન્સ અને નગરવાને આઉટ કર્યા. અંતે ઝિમ્બાબ્વેને માત્ર 7 રનથી હરાવીને શ્રીલંકાએ અવિસ્મરણીય જીત મેળવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.